ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. તો અગિયારસના સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ફરાળમાં શું બનાવીશું મિત્રો? આ છે મોરૈયો. અમે અડધી વાટકી મોરૈયો લીધો છે અને મેં એને પંદરથી વીસ મિનિટ સુધી પલાળી રાખેલો પાણીમાં. તો હવે આપણે આનું શું બનાવવાનું છે? ફરાળી પુડલા યાની પૂડા, બરાબર? તો હવે આને આપણે એકદમ પીસી નાખવાનો અને એકદમ મસ્ત આનો ખીરું કરી લેવાનું આપણે, અને પછી આપણે એમાં કરીશું મસાલો અને ફરાળી પૂડા આપણે બનાવીએ. ચાલો મિત્રો મિત્રો આપણે છે ને મોરૈયાને પીસી લીધો અને આવું એનું બેટર મસ્ત બનાવી લીધું. તો એની અંદર છે ને આપણે એક ચમચી શિંગોડાનો લોટ નાખીશું, કેમ કે એના પકડ માટે છૂટી ન જાય એટલા માટે, નહીંતર પછી છૂટતો જાય. અને અડધી ચમચી મિત્રો આપણે દહીં લેવાનું છે, મોરું. ખાટું ભાવે તો ભલે, આનાથી વધારે દહીં લેતા નહીં, નકર તમારો પૂડો એકદમ પચપચ થઈને લોચો થઈ જશે. અડધી ચમચી લેવાનું, વધારે નહીં નાખવાનું. દહીં નાખવાનું કારણ એ છે મિત્ર કે તમારે બિલકુલ અંદર મોઢામાં ગળાની અંદર ફસાય પણ નહીં, નહીંતર કોરો કોરો લાગશે. પ્લસ આપણે સરસ એકદમ પોચો થાય ને એની માટે એક ચમચી લીધું છે આપણે દેશી ઘી. હવે આને મસ્ત રીતે આપણે પચાવી દેવાનું છે મિત્રો, અને પછી આપણે બનાવીએ પૂડો. ઓકે, આપણું જો મિત્રો દહીં અને ઘી મસ્ત રીતે પચી ગયું. આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું થઈ ગયું ને. હવે આપણે સ્વાદ અનુસાર સિંધવ મીઠું નાખીશું. એને આ રીતે મિક્સ કરવાનું, જેથી કરીને ફટાફટ ઓગળી જાય. ઓકે મિત્રો, તો હવે આપણે એમાં મસાલો અંદર એડ નહીં કરવાનો. હવે આપણે ઉત્તર બનાવીશું અને પછી આપણે નાખીએ મસાલો. મિત્રો આપણું મસ્ત રીતે બેટર તૈયાર થઈ ગયું છે, બરાબર? તો હવે આપણે આને નોનસ્ટિક લોડીની અંદર થોડું આપણે ઘી નાખવાનું અને પછી આપણે નાખીશું અંદર પૂડો બનાવવા માટે. ગેસ ત્યારે થોડો ધીમો કરી દેવાનો, જેથી કરીને તમારા હાથમાં વરાળ ન લાગે અને તમારે દજાઈ ન જવાય એટલા માટે. ઓકે, અને હવે આપણે છે ને સાઇઝ મિત્ર આપણી ઉપર છે, જેટલું આપણને ગમે એવડી મોટી આપણે સાઇઝ કરી શકો અને મસ્ત રીતે બને છે. જો આ રીતે ઢોસાનો જ ચમચો સ્પેશિયલ લેવાનો, એટલે એનાથી આપણા પૂડા મસ્ત જોઈએ એવા સરસ ઉતરે છે. સિંધવ મીઠું આપણે પહેલાં નાખ્યું છે, તો હવે આપણે મસાલો નાખવો છે. તો આ છે આપણે કાળા મરી, મેં આવી રીતે ઉપરથી લીધો છે મિત્રો, તમે અંદર નાખી શકો છો. મેં એટલે ઉપરથી લીધો છે કે કોઈ તીખું વધારે ખાતું હોય, ઓછું ખાતું હોય તો આપણે વધારે ઓછું કરી શકીએ. એને અંદર નાખી દઈએ તો આપણે વધારે ઓછું થતું નથી, એ આપણી ઉપર ડિપેન્ડ છે, તમારે અંદર નાખવો છે કે ઉપર નાખવો. એ લાલ મરચું અને આ છે આપણે શેકેલા જીરું.
એને આ રીતે આમ નાખી દેવાનું, આપણી ચોઈસ મિત્રો, બરાબર. અને એકદમ ઇઝીલી ઉખડી જશે, જો છે ને, જરા કે તમારે ઉખડવામાં બિલકુલ પ્રોબ્લેમ નહીં, નહીં તો તમારે પાછળ એમાં ઘીએ પાછું નહીં લગાવવું પડે. આ સરસ થઈ ગયું. આ રીતે આપણે હવે પાછો ફૂલ ગેસ કરી દેવાનો મિત્રો, અને આ રીતે આપણે શેકી લેવાનો છે. તો તેલ પસંદ આવે તો તેલ મેં એટલે નથી લીધું કે તેલ ઘણું ફાવે ના ફાવે તો ગેસ થઈ જતો હોય ઘણાને અને આપણે તકલીફ પડતી હોય તો ઘી લેવાનું. અમે આપણે આખા દિવસનો નિયમ છે કે એકથી બે ચમચી આપણા બોડીની અંદર ઘી શ્યોર જવું જ જોઈએ મિત્રો, કારણ કે આપણે સાંધા ઘસાય નહીં એટલી માટે બેથી ત્રણ ચમચી ઘી અવશ્ય દિવસમાં લેવાનું. હું પોતે લઉં છું. એટલે ક્યારે આ જીવન ક્યારેય તમારે સાંધાના, પગના ગોઠણના ઓપરેશનનો ક્યારેય પ્રોબ્લેમ નથી આવતો મિત્ર, આ જરૂરી છે. એટલે મેં ઘી લીધું. તમે આમ કાચું ઘી તો આપણને ફાવે નહીં મિત્રો, તો આપણે આ રીતે કોઈ બી રીતે આપણે ઘીને યુઝ કરી શકીએ. કેટલો ફાઇન ડોસો બને છે જુઓ, પૂડો છે ને આ રીતે. એટલે આ રીતે આપણે ઉતારી લઈશું. આ રીતે આપણે બનાવવાનો છે. હેલ્ધી પણ છે અને ખાવામાં પણ તમને તકલીફ ના પડે. જો એ પ્રમાણે જો આપણે ઢોસો પી જાય છે ને, પૂડો પી જાય ઘી એટલું લેવાનું, એટલે તમારે આમ પચપચ પણ ના થાય. ઓકે મિત્રો, આપણે બધા પૂડા ઉતારી લઈએ. મિત્રો આપણા ફરાળી પૂડા થઈ ગયા ઓલરેડી તૈયાર. મસાલો તો તમે બધો જોયો જ છે, બિલકુલ હાથ બગાડ્યા વગર આપણા મસ્ત પૂડા તૈયાર. તો આપણે શેની સાથે ખાવાના છે મિત્રો? બટેકાની ફરાળી ભાજી પણ ચાલે. મેં મીઠું ઘરનું એકદમ ગોરસ જેવું દહીં લીધું છે અને આ લીંબુનું અથાણું. તો મિત્રો સિંધવ મીઠુંની અંદર મેં આથેલું છે આ, એટલે આપણાથી ફરાળમાં ખવાય, નો પ્રોબ્લેમ, બરાબર. તો એની સાથે આ તમે ખાવ પોડાને એટલા મસ્ત પોચા બન્યા છે ને, જો છે ને એકદમ સરસ. જો એકદમ આપણે દાંત ના હોય ને તો પણ આપણે ખાઈ શકીએ, એટલા સરસ છે, હેલ્ધી છે. અને તમે બે પૂડા જમી લ્યો ને તો સાંજે તમારી ઈચ્છા ન થાય. અગિયારસમાં આપણે ભરપેટ તો ખાતા ના હોઈએ, પણ બે પૂડા આપણી માટે કાફી છે. તો આ રીતે મિત્રો બનાવજો ફરાળી પૂડા, હાથ પણ તમારા નહીં બગડે. હાથ ખાલી કેટલી વાર બગાડવાના, તમારે ખાવું ને એટલી જ વાર હાથ બગાડવાના છે, બાકી હાથ બગાડ્યા વગર બની જાય. સોરી. તો આ રીતે બનાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સર્વ મિત્રોને મારા અગિયારસના જય શ્રી કૃષ્ણ.